જુનાગઢ જિલ્લામાં સાર્વત્રિક ધોધમાર વરસાદ વરસ્યો, જેમાં વિસાવદરમાં ચાર ઇંચ વરસાદ પડતા શહેરનો ધારી બાયપાસના રેલવેના અંડરબ્રિજમાં પાણી ભરાતા બંધ કરવામાં આવ્યો હતો. વિસાવદર જંગલ વિસ્તારમાં અનરાધાર વરસાદથી નદીઓમાં પૂરની સ્થિતિ જોવા મળી. પોપટડી, મયારી, કાબરો નદીમાં ઘોડાપૂર આવ્યું હતું. મધ્ય ગીર કનકાઈમાં ધોધમાર વરસાદથી સિંગોડા નદીમાં પૂર આવતા મંદિરની દિવાલ નજીક પાણીનો ધસમસતો પ્રવાહ પહોંચી ગયો. જુનાગઢ જિલ્લામાં સાર્વત્રિક ધોધમાર વરસાદ વરસ્યો, જેમાં સૌથી વધુ વિસાવદરમાં એકસો પાંચ મિલીમીટર વરસાદ ખાબક્યો છે, જ્યારે માળિયા હાટીના તાલુકામાં ઓગણસાઠ મિલીમીટર, માંગરોળ નવ મિલીમીટર, કેશોદમાં પચીસ મિલીમીટર, માણાવદરમાં સત્યાવીસ મિલીમીટર, મેંદરડા અઠ્યાવીસ મિલીમીટર, વંથલીમાં તેર મિલીમીટર, ભેસાણમાં અઢાર મિલીમીટર અને જુનાગઢ શહેરમાં ત્રણ મિલીમીટર વરસાદ નોંધાયો છે. પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.